ઊ-રો-રહાલાય ને માડ્થાય ને ને ના એતિં માડે ને ના કંળાય ને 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 ને

અને કદાય જો હાલ કેવાય જાય ને હવા વેચ ની નાગણી બને કદાય મારી ખાખડીયાની મેલડી કેજો મોર મોર ડોટું ન મૂકે ને હે તેજી તો કમલેશ ના પાદર ની માલિકા મને ખાખડીયા ની મેલડી Dieu que tu vas là, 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 là. Ah, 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 જેના જેના ભાગ લે પડી ગઈ સાહેબ એની એક નહીં પણ એક પડે તો સાહેબ મારી હવા વેતી શેલી કાળી નાગણી મેલડી નો હોય જગતના ત્વકની માલી પાછા જેને ભરો હો મારી જોબમાં અહીંયા મેલડીના નામનો લાગી જાય જેને ભરો હો મારી મેલડીના નામનો લાગી જાય સાહેબ પછી એને માણસોની જરૂર નથી પડતી અને જેને જેને મારી મેલડીના નામના પાલવોના શેડા લીધા ને સાહેબ એને જેને માતાજી મેલડીના નામના પાલવના શેડા જાલ લીધા સાહેબ એના માણાના ઓશીયાલા મારી મેલડીએ રવાના સુધીતા પરિવારની ખાખડીની મેલડી હોય તોય ભલે મારી કમળજના જાપાના ખીણનું ધરમ હોય તોય ભલે મારી બોરડી બોરડીવાળી મેલડી હોય તોય ભલે મારી રામપરાના ભુરિયા વડવાળી મેલડી હોય તોય ભલે નાય કમળેશ માં બેઠી સાહેબ આયા નાકાવાળી મેલડી હોય તોય ભલે

મેલડી કે મોડું કર્યું છે મોડું આયું નથી સાહેબ અને જેને જેને ભેટો થઈ જાય મારી મેલડીના નામનો સાહેબ છ મહિના ખાલી મેલ ને મેલડી ભજન થઈ જાય ને છ મહિના એ સાહેબ મેલડી મેલડીના નામનું ભજન થઈ જાય ને 7 મહિને જો તમારી જિંદગી નો ફેરવી નાખે તો સાહેબી બેલડી નો હોયવા સાહેબી બેલડી નો હોય વાર લગાડે મજા કર્યા વગર મૂકે નહીં સાહેબ પણ એના ભરોસો રહેવું પડે સાહેબ એના વિશ્વાસ રહેવું પડે રહેવું પડે રહેવું પડે રહેવું પડે સાહેબ એના બરો હોય કે એના વિશ્વા હોય કદાય જીવી જાય ને તો મેલડી આવે આવે ને ખુલી ગયા હોય જગદમભાઈ ઈ જોગમાં ને મારી ખાખડિયા જોહણ માવતર ભગવતી ગુરુબંધર ની માતા થઈ અને પ્રમાર ના પાલખે ભગવતી જોગમાં મેલડી રમે છે એ જગદંબા જોગમાં માં ની ભગવતી જોગમાં આવ્યા છે ત્યારે મજા આવે તાળી નો તા કે આપજો ભાવ થઈ તો મનડી પાછા વાલ ભૂલીએ મા રગ તો મ્યાલડી પાછા વાલ छोरो सिए मीठी नजर राख जमा हारा बार सिये मीठी नजर जमा